કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સમાજ, સોસાયટી. આ સુવિચાર અમેરિકાના નિબંધકાર, લેક્ચરર, મનોચિકિત્સક અને કવિ એવા શ્રી રાલ્ફ વાલ્ડો ઇમરસન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે.
इससे हमारा सोलर प्लेक्सस बहुत एक रिलैक्सेशन इफेक्ट आता है। नरिशमेंट तो है ही, मतलब जो भी हम खा रहे हैं ना, उसमें जो नरिशमेंट है वो बेहतर एब्जॉर्ब कर पाते हैं।
સમાજ, સોસાયટી. જ્યારે માણસ પોતાની રચનાને મળે છે ત્યારે સમાજ શરૂ થાય છે.
एलिमिनेशन भी ठीक है, एलिमिनेशन भी अच्छा होता है क्योंकि हम दो प्रकार से ले रहे हैं, दे रहे हैं। खाना मतलब इनटेक हो गया बाहर रिलीजिंग हो गया।
મારા વાલા મિત્રો, શ્રી રાલ્ફ વાલ્ડો ઇમરસન સાહેબ ઉર્ફે શ્રી વાલ્ડો સાહેબ સમાજ વિશે, society વિશે ખૂબ જ સારી અને સાચી વાત કહી રહ્યા છે.
Nausea, flatulence, sea sickness, ये सब के लिए बहुत अच्छा है। ओवरऑल
સમાજ એટલે શું? સોસાયટી એટલે શું?
इससे हमारा प्राण वायु एक्टिवेट हो जाता है और समान वायु भी एक्टिवेट होता
સમાજ એટલે એક એવી વ્યવસ્થા કે જ્યાં વ્યક્તિઓનો સમૂહ ભેગો મળીને પોતપોતાના કાર્યમાં જોડાઈને એકબીજાની સાથે હાથ મિલાવીને આગળ વધે, પોતાનો પણ વિકાસ કરે અને પોતાની સાથેનાનો પણ વિકાસ કરે.
है। I think yeah, so we can have questions and then we can go into meditation.
જ્યારે આવું દરેક વ્યક્તિ વિચારતો થઈ જાય છે ત્યારે તે ખરેખર સારો અને સાચો સમાજ બને છે.
Questions again. Uh,
હવે આવો સારો અને સાચો સમાજ જો બનાવવો હોય તો સૌથી પહેલાં વ્યક્તિઓએ પોતાની ઉપર જ કામ કરવું પડશે.
yes, so if you have questions related to you can quickly type it in chat box.
સૌથી પહેલાં પોતે જ સારા અને સાચા લક્ષ્યો બનાવવા પડશે.
Is um,
તે લક્ષ્યો સુધી પહોંચવા માટે, સંતોષપૂર્વક પહોંચવા માટે તેની ઉપર કામ કરવું પડશે,
immediately. How to do Om Mudra.
અથાગ પ્રયત્નો કરવા પડશે.
हाँ,
અને જ્યારે આવા વ્યક્તિઓનો સમૂહ ભેગો થાય છે, આવા વ્યક્તિઓ જ્યારે એક સાથે પોતપોતાના નક્કી કરેલા લક્ષ્યો પ્રત્યે, ધ્યેય પ્રત્યે અથાગ પ્રયત્નો કરે છે, મહેનત કરે છે, અને જ્યારે આ બધા જ એક જ જગ્યા ઉપર ભેગા થાય છે, જમા થાય છે, ત્યારે એવું કહી શકાય કે એક સારા અને સાચા સમાજની શરૂઆત થાય છે, સારા અને સાચા સમાજની એક રચના થાય છે.
कैसे भी मतलब जो भी आपको कंफर्टेबल लगता है। आपको वहाँ से रहेगा चेस्ट लेवल। उसके बाद आप से सीखा कैसे भी करके आप दस मिनट करो, पाँच मिनट करो या जितना भी करो, बहुत अच्छा है। So one slide, we will share the slides with you, don't worry about it.
અને જ્યારે આ બધા વ્યક્તિઓ પોતપોતાના લક્ષ્યોને, ધ્યેયને પ્રાપ્ત કરી લે છે, ત્યાર પછી તે લોકોનું બધું જ ધ્યાન સમાજને આગળ લઈ જવામાં હોય છે.
Recordings also Ma'am, any mudra for Was it? Yeah, I think we discussed tomorrow.
એટલે એક સમાજની શરૂઆત પણ એ લોકો કરે છે અને સમાજને આગળ લઈ જવાનું કામ પણ આવા લોકો જ કરી શકે છે.
जब तक इस पर
માટે એવું કહી શકાય કે એક સારા અને સાચા સમાજ માટે સૌથી પહેલાં વ્યક્તિએ પોતાની ઉપર જ કામ કરવું પડશે, પછી જ એક સારા અને સાચા સમાજની આશા રાખી શકાય છે, સારા અને સાચા સમાજની કલ્પના કરી શકાય છે.
Little finger ये मुद्रा जो चेस्ट के लिए है वो Left.
Thank you.